નામાંકિત દેશની હોસ્પિટલોના નામે ફેક વેબસાઇટ બનાવી કિડની વેચવાની જાહેરાત મૂકી કરોડો આપવાની લાલચમાં લાખો પડાવનાર ટોળકીના વધુ એક સાગરીતને સુરત સાયબર ક્રાઇમની ટીમે બેંગ્લોરથી ઝડપી પાડ્યો છે.
ભારતની નામાંકિત હોસ્પિટલોના નામે ફેક વેબસાઇટ બનાવી તેમાં કિડની સેલ કરવા બાબતે જાહેરાત મૂકી કરોડો રૂપિયા આપવાનું કહીને દર્દીઓ પાસેથી લાખો પડાવી ઠગાઈ આચરનાર ટોળકી વિરુદ્ધ સુરતના નાનપુરા ખાતેના હબીબશાહ મુલ્લામાં રહેતા અરબાઝે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી. યુવાનને લોકડાઉનમાં દેવું થઈ જતા અને બહેનના લગ્ન માટે પોતાની કિડની વેચવા માટે ઓનલાઈન સર્ચ કર્યું હતું, જેમાં ઠગોના હાથે અરબાઝ ચઢી જવા પામ્યો હતો અને 4 કરોડની લાલચમાં વિવિધ ચાર્જ પેટે 14 લાખથી વધુ આરોપીઓને આપી દીધા હતા. જે મામલે સાયબર ક્રાઇમ આ બાબતની ફરિયાદ નોંધાતા સુરત સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી મુખ્ય સૂત્રધાર એવા વિદેશી સાઉથ આફ્રિકાના ટોટી ડાગોને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેની સાથે આ ગુનામાં સંડોવાયેલા મૂળ આસામના અને હાલ બેંગ્લોરમાં રહેતા ટિકેન્દ્રજીત ધીરેનચંદ્રા બોરોને પણ બેંગ્લોરથી સુરત સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો હતો. સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.